we સુરતની ટ્રાફિક પોલીસ દ્વારા વિશેષ ડ્રાઈવ હાથ ધરાય છે જેમાં લાલ દરવાજા વિસ્તારમાં નો પાર્કિંગમાં પાર્ક કરાયેલા વાહનોના માલિકોને દંડ કરાયું હતું સુરતમાં ટ્રાફિક પોલીસ દ્વારા વિશેષ ડ્રાઈવ હાથ ધરાઈ છે જેને લઈ લાલ દરવાજા વિસ્તારમાં નો પાર્કિંગમાં પાર્ક કરેલા વાહનો પર તવાઈ આવી હતી ટ્રાફિક પોલીસ દ્વારા પાંત્રીસથી વધુ ટીમો બનાવાઈ હતી અને ડ્રાઈવ ચલાવવામાં આવી હતી અને પંદરસોથી વધુ નો પાર્કિંગમાં પાર્ક કરેલા વાહનોને લોક મારવાની કાર્યવાહી કરવામાં આવી હતી તો આગમી સમયમાં આ ડ્રાઈવ વધુ તેજ બનાવવામાં આવશે તો વાહનોને લોક કરતા વાહન માલિકોમાં ફફડાટ વ્યાપી ગયો હતો આજ રોજ અમારે લોકિંગ તેમજ નો પાર્કિંગ જે આડેધડ સિટીમાં કરવામાં આવે છે અને જેના કારણે રૂટિનમાં જે વાહન ચાલકો રોડ પરથી પસાર થાય છે એને જે અડચણ ઊભી થાય છે અને એમનો જે ટાઈમ સમય બગડે છે તેમજ સિગ્નલની પાસે જ્યારે આવા અડચણનું વાહન હોય છે ત્યારે તો ઘણાને સિગ્નલનો સમય પણ ચૂકી જવાનો વારો આવતો હોય છે તો આવા એરિયા અમે અમારા પોતપોતાના ટ્રાફિક એરિયામાં આઈડેન્ટિફાઈ કરી આજે ક્રેન તેમજ અલગ અલગ ટીમો સાતથી આઠ પોલીસની એક ટીમ રચી અને અધિકારીને સાથે રાખી અમે આજરોજ લોકિંગની કાર્યવાહી કરી છે આજરોજ આપ જોઈ શકો છો કે આજરોજ અમે દિલ્હી ગેટથી લાલ દરવાજા તરફ જતા રોડ પર જે સાઇટ પર બધા ગેરેજવાળા પોતાના વાહનો પાર્ક કરી અને રિપેરિંગ કામ કરીને અડચણનું ઊભી કરતા હતા એ લોકો વિરુદ્ધ આજે સખ્ત કાર્યવાહી કરવામાં આવી છે અને લોકિંગની કામગીરી કરવામાં આવી છે